ભાદરવી પૂનમના મેળા માટે અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટ ખેડબ્રહ્મા દ્વારા તૈયારીઓ પૂર્ણ. આગામી 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર ભાદરવી પૂનમના મેળા માટે ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તોને કોઈપણ જાતની તકલીફ ન પડે અને તમામ સગવડ મળી રહે તે માટે સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે. મંદિર સંકુલમાં મેળા દરમિયાન રમકડા, ઘરેલું સામાન, ચા પાણી, નાસ્તાના, પ્રસાદના વગેરેની દુકાનો બનાવવા માટે સ્ટોલની હરાજી થઈ ગયેલ છે. મંદિર સંકુલમાં વધારાના સફાઈ કામદાર રોકી સફાઈ કરવામાં આવે છે. સૌને પ્રસાદ મળી રહે તે માટે 150 ઘીના ડબ્બાની ખરીદી થઈ ગઈ છે. મંદિર દ્વારા લોકોની સુરક્ષા માટે તથા ટ્રાફિક નિયમન માટે વધારાના માણસો સાથે ટીમ બનાવી દેવાયેલ છે. મેળાના દિવસોમાં મોટા વાહનોને તકલીફ ન પડે તે માટે ચીખલા રોડ પરથી બાયપાસ રોડ ડબલ મોટો કરી દેવાયેલ છે. કોઈ માઈ ભક્તોને શારીરિક તકલીફ થાય તો મંદિર સંકુલમાં 108 હાજર રહેશે. તે ઉપરાંત મંદિર સંકુલમાં ફર્સ્ટ એડ માટે એક પોઈન્ટ બનાવેલ છે. ખેડબ્રહ્મા પોલીસ દ્વારા સુરક્ષા માટે મંદિર સંકુલમાં પોલીસ ચોકી બનાવેલ છે અને ભોજનાલય પણ ચાલુ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.